ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, દર વર્ષે આસો માસના શુક્લ પક્ષની દશમી તિથિએ દશેરો તહેવાર મનાવવામાં આવે છે. આજના જ દિવસે ભગવાન શ્રી રામે લંકાના રાજા રાવણ ઉપર વિજય મેળવ્યો હતો. અસત્ય પર સત્યનો વિજય થયો હતો અને ત્યારથી જ આ દિવસને દશેરા નામે મનાવવામાં આવે છે. આ દિવસને વિજયાદશમી નામથી પણ ઓળખવામાં આવે છે અને આવો જ આ પાવન તહેવાર વિજયાદશમી હવે થોડા જ દિવસોમાં આવવાનો છે. તો ચાલો આજના વિડીયોમાં જાણીએ કે આ વખતે દશેરો તહેવાર કયા દિવસે આવી રહ્યો છે, રાવણ દહનનો સમય શું રહેશે, શસ્ત્ર પૂજન ક્યારે કરવાનું છે અને બીજા શુભ મુહૂર્તો કયા રહેશે. આ બધા મુદ્દાઓ પર આજે આપણે વાત કરીશું. વિડીયો શરૂ કરતા પહેલા જો તમે ચાહો છો કે ભગવાન શ્રી રામના આશીર્વાદ હંમેશા તમારા ઉપર, તમારા બાળકો ઉપર બન્યા રહે, તો આ વિડીયોને એક લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી રામ અવશ્ય લખી લેજો. તો ચાલો શરૂ કરીએ આજનો દશેરો ક્યારે છે આ વિશેષ વિડીયો. તો જુઓ, વૈદિક પંચાંગ મુજબ આ વખતે દશેરો તહેવાર આવી રહ્યો છે 2 ઓક્ટોબર 2025 ગુરુવારના દિવસે. આસો માસની શુક્લ પક્ષની દશમી તિથિ 1 ઓક્ટોબર 2025 સાંજે 7:01 શરૂ થશે અને તેનું સમાપન થશે 2 ઓક્ટોબર સાંજે 7:10. તેથી ઉદયાતિથિ મુજબ આ વખતે દશેરો તહેવાર 2 ઓક્ટોબર ગુરુવારે ઉજવવામાં આવશે. આ દિવસે ખાસ સમય બ્રહ્મ મુહૂર્ત રહેશે સવારે 4:38થી 5:26 સુધી. પ્રાતઃકાલીન પૂજા અર્ચના માટે સમય રહેશે સવારે 5:02થી લઈને 6:15 સુધી. આ દિવસે સૂર્યોદય થશે સવારે 6:15 અને સૂર્ય અસ્ત થશે સાંજે 6:06. સંધ્યાકાળની પૂજા અર્ચના માટે સમય છે સાંજે 6:06થી લઈને 7:19 સુધી. આ દિવસે વિજય મુહૂર્ત રહેશે બપોરે 2:09થી 2:56 સુધી. આ દિવસે અભિજીત મુહૂર્ત રહેશે સવારે 11:46થી લઈને 12:34 સુધી. આ વખતે દશેરાના દિવસે આખો દિવસ દરમિયાન રવિ યોગ બનશે. આ દિવસે રવિ યોગ સાથે સાથે સુકર્મા યોગ અને ધૃતિ યોગ પણ બનશે. સુકર્મા યોગ સવારે શરૂ થઈને રાત્રે 11:29 સુધી રહેશે અને તેના બાદ ધૃતિ યોગ પણ શરૂ થશે. દશેરાના દિવસે ઉત્તરા અષાઢ નક્ષત્ર રહેશે, જે પ્રાતઃકાલથી શરૂ થઈને સવારે 9:13 સુધી રહેશે. ત્યારબાદ શ્રવણ નક્ષત્ર શરૂ થશે, જે આખી રાત્રિ સુધી રહેશે. દશેરાના દિવસે શસ્ત્ર પૂજન કરવાનો સમય રહેશે બપોરે 2:09થી 2:56 સુધી. આ અવધિમાં શસ્ત્ર પૂજન કરવાથી વિશેષ પુણ્ય ફળ મળે છે. દશેરાના પ્રસંગે રાવણ દહનનું આયોજન કરવામાં આવે છે અને આ રાવણ દહન પ્રદોષકાળમાં કરવાનું વિધાન છે. શાસ્ત્ર મુજબ પ્રદોષકાળનો આરંભ સૂર્યાસ્ત બાદ થાય છે. આ વખતે દશેરાના દિવસે સૂર્યાસ્તનો સમય છે સાંજે 6:06. એ પછી પ્રદોષકાળ શરૂ થશે.
તેથી આ વખતે રાવણ દહનનો શુભ સમય રહેશે સાંજે 6:06 પછી. એ જ સમયે રાવણ દહન કરવું શુભ રહેશે. દશેરો માત્ર એક તહેવાર નથી, પરંતુ ભગવાન શ્રી રામની રાક્ષસ રાજ રાવણ પર વિજય અને સત્ય ધર્મની અસત્ય ધર્મ પર વિજયનો ઉત્સવ છે. આ તહેવાર સમગ્ર ભારતમાં સમગ્ર વૈદિક સંસ્કૃતિ અને સનાતન ધર્મના ભાઈ બહેનો દ્વારા અત્યંત ધૂમધામથી મનાવવામાં આવે છે. ઘણા મંદિરોમાં વિશેષ પૂજા, હોમ યજ્ઞ અને હવનનું આયોજન થાય છે. ઘણા સ્થળોએ રામાયણ અને રામલીલાનું આયોજન પણ થાય છે, જેમાં રામાયણના કેટલાક અધ્યાયોની ઝાંખીઓ દર્શાવવામાં આવે છે. ઘણા સ્થળોએ દશેરાના મેળા યોજાય છે અને અંતિમ દિવસે રાવણનું પૂતળું દહન કરીને પ્રભુ શ્રી રામના જયકારો સાથે દશેરા ઉત્સવનું સમાપન થાય છે. રાવણ એ બુરાઈનું પ્રતીક હતું. તેને દશેરાના દિવસે દહન કરીને આપણે પણ આપણા અંતરમાં છુપાયેલા રાવણરૂપ ક્રોધ, હિંસા અને દ્વેષ જેવા દાનવોનું દહન કરવું જોઈએ અને એ જ છે દશેરાનું વાસ્તવિક સંદેશ. તો આ હતી આવનારા દશેરા તહેવારની વિશે સંપૂર્ણ માહિતી. આશા છે કે તમને આ માહિતી ઉપયોગી લાગી હશે. જો ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને એક લાઇક કરી લેજો અને તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરો. તેમને પણ કહો કે હવે દશેરો તહેવાર આવવાનો છે, તો તૈયાર થઈ જાઓ અને પૂરેપૂરા ઉત્સાહથી મનાવવા માટે. અને અમે ખૂબ જ જલ્દી તમને દશેરા તહેવાર સાથે જોડાયેલી પૌરાણિક કથા લઈને તમારી પોતાની ચેનલ Sampurna gyan gujarati સાથે ફરી મળીશું. ત્યાર સુધી ધન્યવાદ.